હેલો ગાઈસ, કેમ છો બધા? તો જો સવારમાં 6 વાગ્યા છે અને બારી પર જો કેવું પાણી પાણી છે. બહાર કેટલી ઠંડી હશે, તો આ રીતના બારી પર પણ પાણી પાણી બધું થઈ ગયું. તો તમે જોઈ શકો છો. અને હું મને રમત સૂઝી એટલે હું આ કરું છું, ફેસ બનાવતી હતી. તો બાળકો પણ રેડી થઈ ગયા છે સ્કૂલ જવા માટે. એ પણ 6 વાગ્યાના ઉઠી જાય છે અને નાસ્તો કરીને નીકળેલા છે સ્કૂલ માટે, કેમ કે એમને લગભગ 7 વાગ્યા છે એટલે સ્કૂલ માટે નીકળ્યા છે. તો એ લોકો જાય એના પછી મારું બીજું કામ કરું. તો હું કચરા વાળી લીધો છે અને પોતું કરવા આવી ગઈ. રૂમમાં ફટાફટ પોતું કરી લઉં છું ને છોકરાઓએ પડદા પણ બાજુમાં ફાડી નાખ્યું છે, તો તમને દેખાતો હશે. જો પોતું કરી લઉં, કેમ કે છોકરા ઘરે હોય ને પોતું કરે તો એક મિનિટમાં પોતું કર્યું કે નહીં કર્યું કંઈ ખબર જ ના પડે, તરત વારમાં ઘર ગંદુ કરી નાખે ધમાલ કરીને. તો હું અહીંયા રૂમ પોતું કરી અને હોલ કિચનનું બાકી છે હવે પોતું કરવાનું. તો મારું પોતું ફટાફટ કરીને એના પછી હું બીજું કામ પણ છે બધું. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને લાઈક કોમેન્ટ જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બાળકો સ્કૂલેથી આવી ગયા છે, જમવાનું પતી ગયું અને બપોરના લગભગ 2:30 વાગ્યા છે અને એમનું લેસન બાકી હતું એ પૂરું કરાવતી હતી. જ્યારે પણ છોકરા લેસન કરવા કે હોમવર્ક કરવા બેસે તો તમે જોડે 5થી 10 મિનિટ ભલે તમારો ટાઈમ હોય તમારી પાસે તો જરૂર બેસજો, કેમ કે જાતે બાળકો બેસતા હોય તો એ અભ્યાસમાં ઓછું ધ્યાન હોય ને રમવામાં વધારે ધ્યાન હોય એમનું. તો થોડુંક ટાઈમ બાળકોને હું આપો.
અને જો એમને સ્ટડી કરતાં કરતાં ભૂખ પણ લાગી ગઈ છે, બગાસા ખાઈ કંટાળો પણ આવતો હશે, તો એમણે પપૈયું ખાવું હતું, તો હું પપૈયું કાપીને આપું છું એમને. અને શિયાળાનો સિઝન છે, તો તમે પણ પપૈયા જરૂર ઘરે લાવીને ખાઓ, કેમ કે ખૂબ જ શરીર માટે ફાયદા હોય છે શિયાળામાં પપૈયા ખાવાથી. સ્કિન માટે પણ ખૂબ જ સારો ફાયદો આપે છે પપૈયું, પેટ માટે પણ. અને જો મારી તિજોરીની હાલત, તો છોકરાઓ આવી રીતના કરી મૂકે કપડાં, તો આજે તિજોરી સેટ કરી દઉં. ને તિજોરી નાની છે એટલે કપડાં પણ બધા સરખા રહેતા નહીં. અને છોકરાઓને તો તમારું ખબર જ છે કેવું કરી મૂકે, જાતે કપડાં કાઢતા હોય તો. અને હું મારા છોકરાને હંમેશા ઓછા કપડાં લેવાનું રાખું છું, કેમ કે છોકરા વધતી ઉંમર હોય ને છોકરા બહુ જલ્દી જલ્દી વધતા હોય તો કપડાં એમના તરત ટૂંકા પડે એમને, તો ઓછા કપડાં જ રાખું એમને. જેમ એમ કપડાં ટૂંકા પડે એના પછી જ બીજા કપડાં લેવાના, જ્યાં ચાલે ત્યાં સુધી. તો આજે તો તિજોરી ગોઠવી દીધી. હવે અઠવાડિયા 10 દિવસ પહેલાં તો તિજોરીની હાલત પાછી ખરાબ થઈ રહેશે. તો તમારે કેવું હોય કમેન્ટમાં જરૂર જણાવજો. અને સાંજના 4, 4:30 લગભગ વાગી ગયા છે. છોકરા અહીંયા ડાન્સ એન્જોય કરે છે અને હું મારા માટે ચા બનાવું છું.
તે લોકો ટીવીમાં જોઈ જોઈને ડાન્સ કરતા હતા, એટલામાં હું મારી ચા બનાવીને એમના ડાન્સ જોતાં જોતાં ચા એન્જોય કરું છું. તો જુઓ, તમે પણ પીતા હશો ને 4:30.